શ્રી દત્ત શરણમ મમ. ઓમ નમઃ શિવાય. ગુજરાતની પ્રજાને દત્તભક્તિનું ઘેલું લગાડનાર રેવાના યોગી અને નારેશ્વરના નાથ શ્રીરંગ અવધૂતજીને કોટી કોટી વંદન. એકનિષ્ઠ રંગસેવક મુરબ્બી ધીરુકાકાનું ભજન, એવી આશીષ આપ રંગા, એવી આશીષ આપ, પગલે પગલે ચાલી તારા કરીએ મન નિષ્પાપ. આ ભજનના એકે એક શબ્દને અનિકેત અવધૂતને સ્વ આચરણ દ્વારા ચરિતાર્થ કરનાર આદરણીય પ્રેમ અવધૂતજી પૂજ્ય બાપુજીના સાહજિક પ્રવચનોના સંગ્રહનું પુસ્તક એટલે સેવા સૌરભ. ગુરુભક્તિના ઉચ્ચ આદર્શને જીવંત રાખી સેવક ભાવમાં જ રાચનાર પૂજ્ય બાપુજી આ પ્રવચનો આપતી વખતે તેમનું માનસિક અનુસંધાન રંગબાપજી સાથે જ હોય છે અને જાણે કે શ્રી રંગબાપજી પૂજ્ય બાપુજીને જેવું જેટલું અને જે રીતે બોલાવે તેવું તેટલું અને તે રીતે તેઓ બોલે છે. સેવા સૌરભ પુસ્તકમાં 13મા ક્રમે મુકાયેલ શિવરાત્રિનું ચિંતન નામનું પ્રવચન પૂજ્ય બાપુજીએ 1985માં શિવરાત્રિના દિવસે લીંચમાં આપેલું, તેનું અક્ષરશઃ શ્રવણ કરીએ. પ્રવચન 13, શિવરાત્રિનું ચિંતન. યોગાનુયોગ કેવો છે કે આપણા નારેશ્વર સ્થાનમાં હાલ માનદ પૂજાની સેવા આપનાર બાપજીના દેહ વિલય વખતે છેલ્લે હરદ્વાર હાજર રહેનાર ડૉક્ટર રતિભાઈના પિતાશ્રીની પણ આજે પુણ્યતિથિ છે. આ કેવો સુયોગ છે! આજના દિવસે બીજા પ્રસંગોને આપણે બહુ ધ્યાનમાં નથી લેવા. શિવરાત્રિ, મહાશિવરાત્રિ પર્વ વિશે પૂજાની શરૂઆત કેવી રીતે થઈ એ વિશે આપણે થોડુંક જોઈએ. સૃષ્ટિકાળના આરંભમાં માનવોના મન બુદ્ધિ એટલા બધા પવિત્ર, પવિત્રોત્તમ, શુદ્ધ હતા કે એમને નિર્ગુણ બ્રહ્મની સાથે એકતા સાધવા માટે ઈચ્છા થતાં થોડીક ક્ષણોમાં સર્જન કરનારની સાથે તે એક થઈ શકતા. તેમના મન અને બુદ્ધિ, મન બુદ્ધિથી પર એવા એ નિર્ગુણ બ્રહ્મનો અનુભવ કરતા. પછી જેમ જેમ કાળ જતો ગયો તેમ તેમ મન અને બુદ્ધિ નીચે ઉતરતા ગયા. મૂર્તિ પૂજા ન હતી, સામે આકાર રાખીને પૂજા કરવાની પણ નહોતી.
શરૂનો કાળ એવો હતો કે માણસને શાંતચિત્તે બેસવું હોય તો તે બેસી શકતો. હવે એ મન અને બુદ્ધિને આપણે એટલા બધા નીચે લાવી દીધા છે કે નિર્ગુણ બ્રહ્મની સાથે સહેજે આપણી એકતા થઈ શકતી નથી. આપણા અંતરમાં બેઠેલા ચૈતન્યની સાથે એકતા આપણને દુસ્સાધ્ય બની, એટલે નિર્ગુણને થોડોક પણ આકાર આપીને એના ઉપર મનને ઠેરવી એ દ્વારા વિશ્વમાં વ્યાપેલ જે પરમ ચૈતન્ય વિશ્વસત્તા છે તે અને આપણા જ અંતરમાં વિલસતું તેનું જ સ્વરૂપ, આ બેની એકતા થાય એવું કરવું જરૂરી બન્યું. અને આપણે સીધું નિર્ગુણ ધ્યાન ન કરી શક્યા એટલે આપણે એક વિકલ્પ વિચારવો પડ્યો. એ કારણથી આપણા ઋષિકાળના આર્ષદ્રષ્ટા ઋષિમુનિઓએ એવો વિચાર કર્યો કે હવે માનવોના મન થોડા નીચે ઉતર્યા છે, પરમાત્મા સાથે સીધી એકતા સાધી શકતા નથી, તો તેને માટે આકાર જોઈએ ને તે આકાર દ્વારા નિરાકાર સાથે અભેદાકાર થવાય. હવે વાત એમ છે કે જે નિર્ગુણ છે એને શું આકાર આપવો? ત્યારે બધા ઋષિમંડળે મળીને વિચાર કર્યો કે શું આકાર આપી શકાય? છે તો નિર્ગુણ, એટલે એને આકાર નથી, તો શું થાય? આપણા ઋષિમુનિઓ કેવા છે હો! એમણે વિચાર કર્યો કે જેને કોઈ આકાર ન હોય એને ગોળ કહેવાય. શરૂની ઉપાસના આપણી આ રીતે આકારિત થઈ. કેવી રીતે? તો પછી હવે ગોળાકાર કરવાનો, તો શેનો બનાવવો? એટલે રેતીનો એક ઢગલો બનાવી એને નિર્ગુણ બ્રહ્મનું સગુણ સ્વરૂપ આપ્યું. એને કોઈ આકાર નહીં અને છતાં એના ઉપર દેવત્વ છે. એમ દેવત્વ છે એ ભાવનાથી આમ સામે બેસી આપણે પરબ્રહ્મની સાથે એકતા કરવા લાગ્યા. જેમ ચંદ્રમા ઉગ્યો હોય તો ડાળેથી આમ બતાવે કે એ અહીંયા પાંદડા ઉપર દેખાય છે. બીજનો ચંદ્રમા છે તો આકાશમાં પણ વચ્ચે મધ્યમ પાંદડું છે. અને એ રીતે આપણા ઋષિમુનિઓએ નિર્ગુણને આકારિત કર્યો, નિર્ગુણને સગુણ બનાવ્યો. આમ આપણી ઉપાસનાની શરૂઆત, શિવ પૂજાની શરૂઆત એ રીતે થઈ. ત્યાં સુધી આપણી ઉપાસના એ કોઈ પણ આકાર વગરની હતી. બસ નિરાકારને, નિર્ગુણને આવી રીતે આકારિત કરીને માણસ બેસે એટલે થઈ જાય શિવ પૂજાની શરૂઆત. આ ગોળાકારને કોઈ પણ આકાર નહીં, આવું એક ચિહ્ન, અને એમાંથી આપણે એને લિંગ કહેવા માંડ્યા. લિંગ એટલે શરીર, લિંગ એટલે ચિહ્ન, એટલે કોઈ પણ આકાર વગરનું સ્વરૂપ જે કહેવાય એ તો એક ગોળાકાર. એને પથ્થરનો બનાવો કે માટીનો?
આજે પણ આપણે માટીના ભગવાન પાર્થિવની પૂજા તો કરીએ છીએ, આપણે વ્યાપક સ્વરૂપના સીધા અનુસંધાનમાં નથી આવી શકતા. એટલા માટે શિવની ઉપાસનાની શરૂઆત શિવના લિંગથી થઈ. અને પછી જુઓ, આજે ભારતમાં જૂના ગામ કે શહેર હશે, એમાં એવું એક પણ ગામ નહીં હોય કે જ્યાં શિવનું મંદિર ન હોય. રામ મંદિર ઓછા હશે, કૃષ્ણ મંદિર ઓછા હશે, કારણ આપણે હાથ પગવાળા ભગવાનની પૂજા કરવાનું રાજા અંબરીશના વખતથી શીખ્યા. આપણા મન વધુ નીચે ઉતર્યા. ત્યાં લિંગ કે ગોળ આકારમાંથી પાછું એ માણસના જેવું જ સાકાર સ્વરૂપ આપણને જરૂરી લાગ્યું. આમ આપણી ઉપાસનાનો શુભ દિવસ શિવ પૂજા એ આપણી મહાશિવરાત્રિ થઈ. એટલા માટે શિવનું લિંગ પૂજ્ય છે. લિંગ એટલે શરીર અને શરીર એટલે ચિહ્ન. પછી એવી કલ્પના કરી કે બ્રહ્મ માયા વડે જ આકારિત થાય. માયા અંગીકાર કર્યા સિવાય ભગવાન આકાર ન લઈ શકે, એટલે એની આજુબાજુ જલાધારી બનાવી. એ તો આધાર મૂકવા માટે. ભગવાનને નિર્ગુણમાંથી સગુણ થવું હોય તો માયાનો આધાર લે તો જ થઈ શકે. માયાનો અંગીકાર કરે તો જ એ આકારિત થાય, નહીં તો આકારિત થઈ શકે નહીં. આપણા ભારતમાં, અરે દુનિયામાં કહું તો પણ, જ્યારે નિર્ગુણમાંથી સગુણની ઉપાસના થઈ ત્યારથી શિવની પૂજાની શરૂઆત થઈ અને પછી એ જ રીતે અંબરીશ રાજાના વખતથી વિષ્ણુ ભગવાનની શ્રી વિગ્રહ મૂર્તિ પૂજાની શરૂઆત થઈ. આપણું મન એ રીતે દિવસે દિવસે નીચે ઉતરતું જાય છે. આજે તો આપણી છાતી ઉપર મૂર્તિ મૂકીએ ને તોય એ ધ્યાન ન લાગે. 10 મણ વજનની મૂર્તિ મૂકીએ તોય ધ્યાન ન લાગે. આપણે મનને એટલું બધું ખરાબ કર્યું છે. આપણે ક્યાં હતા અને ક્યાં આવી ગયા છીએ. બધા જ ધ્યાનની વાતો કરે છે, હું પણ કરું છું. ઘણા પૂછે છે, હું શું જવાબ આપું? ધ્યાન એ કરવાની વસ્તુ નથી, થવાની વસ્તુ છે. ધ્યાન એ કરાતું નથી, ધ્યાન થાય છે. આપણા અંતઃકરણ ઉપર ઘણા બધા મેલના ઝાડા જામ્યા હોય અને થોડીક ક્ષણો શાંતિ મેળવી લેવાની ઈચ્છા થાય. 2-5 મિનિટ આવી કોઈ શાંતિની જગ્યાએ આવી ગયા અને જોયું વાતાવરણમાં આજુબાજુ શાંતિ છે. થોડી વાર બેઠા, ઘરના વિચાર મુકાઈ ગયા. આપણને એમ લાગે છે કે મને ધ્યાન થઈ ગયું, પણ ભાઈ દિલ્હી બહુ દૂર છે, હજુ તો બહુ દિવસો આપણે ધ્યાન કરવા માટે તૈયારી કરવાની છે. ધ્યાન તો એની મેળે જ થાય. ફળ પાકું થાય એટલે નીચે પડી જાય, એને નીચે પાડવું ન પડે. તમારી ધ્યાનમાં બેસવાની યોગ્ય તૈયારી થાય એટલે ધ્યાન થાય.
આપણે જે આ મહેનત કરવાની છે એ ધ્યાન કરવા માટેની નહીં, પણ ધ્યાનમાં બેસવા માટેની યોગ્યતા મેળવવા કરવાની છે. આપણે બહાર જગતને જોઈએ છીએ, પણ હૃદયની અંદર જોવાની આદત નથી. પાછા વળીને આપણે કોઈ દિવસ જોયું? બીજો શું કરે છે એ બધું ધ્યાન રાખ્યું, પણ આપણે શું કરીએ છીએ એ ક્યાંય લક્ષમાં લેતા નથી. આપણા અંતરમાં કેટલા બધા ચીરાડા પાડી દીધા છે એ તરફ ક્યારેય લક્ષ્ય નથી આપ્યું. ગમે તેને હું સામેથી પકડી લાવું ને ધ્યાનમાં બેસાડી દઉં એટલે ધ્યાન થઈ ગયું? તો કહો કે હા, ધ્યાન થઈ ગયું. એમ ધ્યાન થાય ખરું? અંતઃકરણની શુદ્ધિ વગર ધ્યાન થતું નથી. આપણે અંતઃકરણની શુદ્ધિની સાધના કરવી જોઈએ અને રોજ અભ્યાસ કરવો જોઈએ. હું એમ નથી કહેતો કે તમે આંખો બંધ કરીને ના બેસશો. આપણા વિખરાયેલા મનને થોડીક વાર આંખો બંધ કરીને ભેગું તો કરો. આપણા મન બુદ્ધિ એટલા બધા નીચા ઉતર્યા છે કે પહેલાં જે આપણે સીધા જ પરમતત્વ સાથે એકતા સાધતા હતા તેમાંથી શિવ પૂજામાં આવ્યા, મૂર્તિ પૂજામાં આવ્યા અને હવે તો મૂર્તિઓ ઘેર ઘેર થઈ ગઈ. પણ આપણે જે કરવાનું છે તે ભૂલી ગયા. બાપજીએ ભજન લખ્યું છે, અંદર ગોતા લગાવ પ્યારે, અંદર ગોતા લગાવ. તું બહાર જુએ છે તો થોડુંક તો તારી અંદર જો કે તું ક્યાં છે ભાઈ. ભગવાન બહુ દયાળુ છે હો. આપણા મનના ઘડેલા અને હાથના કરેલા કર્મોને અહીંયા કપાળે લખતો નથી. નહીં તો આમ વિચાર કરીએ કે ફલાણા ભાઈને આજે તો મારે મારી નાખવો છે, ત્યાં જ પેલા કોમ્પ્યુટરની માફક લખાઈ જાય કે આ ભાઈ કોઈને મારી નાખવાનો વિચાર કરે છે, તો કોઈ આપણને બોલાવે ખરું? વધારે નથી કહેતો. દયાના સાગર ભગવાને આપણા મનના વિચારોને અને એની ક્રિયાઓને અંદરને અંદર છુપા રાખવાનું બનાવ્યું છે, નહીં તો મોટી મુશ્કેલી થઈ જાત. માટે આપણે જાતે જ કરેલા કર્મોનો વિચાર કરીને તેમાંથી મુક્ત થવા માટે સાધના કરવાની છે. કોઈને બતાવવા માટે નથી કરવાની. સાધના એ પ્રદર્શનનું સાધન નથી. આંતરશુદ્ધિ માટેની સાધના તમારા પોતાના માટે કરવાની છે. ગુપ્ત ઓરડામાં બેસીને કરવાનું એ સાધન છે. તિજોરીની ચાવીઓ અને મૂકેલા રૂપિયા આપણે કોઈને બતાવતા નથી, એને જેટલું બને તેટલું છુપાવીએ છીએ. તો આ તો તેથી પણ વધારે કિંમતી ધન છે. તમારાથી એને પ્રસિદ્ધિ પ્રદર્શનમાં કેમ મુકાય? બને તેટલું ગુપ્ત કરો અને જેટલું ગુપ્ત કરશો તેટલું વેગ ફોર્સથી બહાર આવશે. તમારે બહાર લાવવાની જરૂર નહીં પડે. અગરબત્તીને સળગાવવાની જરૂર છે. સુવાસ તો એની મેળે આવશે, આવે છે.
આપણે અગરબત્તીને સળગાવતા નથી, ઉપરથી એને બુઝવી નાખીએ છીએ અને કહીએ છીએ કે સુવાસ નથી આવતી. જેણે આ જગતને ઉત્પન્ન કર્યું છે, આ વિશ્વની રચના કરી છે, વિશ્વમાં ઓતપ્રોત છે, એ જ પરમતત્વના આપણે બધા સ્વરૂપો છીએ. અને એ પરમતત્વ તમારી આજુબાજુ, અંદર બહાર, મરેલા જીવતા બધામાં એક સરખું વ્યાપેલું છે. હવે તેનો આપણે અનુભવ નથી કરી શકતા, તો તેનો અનુભવ કરવા માટેનો આ શુભ દિવસ છે. મહાશિવરાત્રિ એ આ ઘોર અંધકાર રાત્રિમાંથી જાગો ને શિવની સાથે એકતા પામો. મનુષ્યનો જન્મ વારે વારે નહીં આવે. માનવ જન્મ આપીને ભગવાને આપણા પર અનંત ઉપકાર કર્યા છે અને તેમાં હાથ પગ સાજા હોય, કોઈ પવિત્ર મા બાપને ઘેર જન્મ આપ્યો હોય અને કોઈ બાપજી જેવા ઓલિયા પુરુષનો ભેટો થઈ ગયો હોય, જો આવો ત્રિવેણી સંગમ થયો હોય તો પછી શા માટે કચાશ રાખવી જોઈએ? આંખો બંધ કરશો પછી કંઈ નહીં હોય. જન્મતા પહેલાં કંઈ ન હતું. થોડાક પાછા વળો, બહુ દૂર ચાલ્યા ગયા છીએ. એટલા માટે બાપજીએ કહ્યું છે, અંદર ગોતા લગાવ. આ શુભ દિને, આવા પવિત્ર દિવસે આપણે બધા જ્યાં છીએ ત્યાં થોભીને થોડું પણ અંતર તરફ વળીએ અને અંતઃકરણને શુદ્ધ કરવા જેટલો બને તેટલો પ્રયત્ન કરીએ તો એક દિવસ આપણને અનુભવ જરૂર થશે. બાપજીના દર્શન કર્યા હોય તેને ખબર હોય કે શિવ સ્વરૂપ પામેલો દેવપુરુષ કેવો હોય, શિવની સાથે એકતાર થયેલો પુરુષ કેવો હોય, મન વગરનો દેવ, માનવ શરીરધારી દેવ કેવો હોય, દેહાધ્યાસ વિનાનો પુરુષ કેવો હોય, દેહભાવ વગરનો પુરુષ કેવો હોય. બાપજી જેવા ઓલિયા પુરુષને જુઓ ત્યારે તમને ખબર પડે. મારા જેવા બબૂચકોને જોવાથી નહીં, કોઈ ભૂલ ના કરતા. હું તમને બાપજીનો એક અનુભવ કહું. અહીંયા આ લીંચની જૂની કુટીરમાં બાપજી સાંજે દૂધ ફ્રૂટ એવું કંઈક લેતા. આગળ ટેબલ મૂકીએ, થોડુંક અંધારું અને મેં ટેબલ મૂક્યું. હવે ટેબલ ક્યાં મુકાયું હતું? એમના જમણા પગ પર. ટેબલનો એક પાયો આવ્યો, પણ મને થયું કે નીચેની શેતરંજી આવી છે એટલે હું તો દબાવ્યા કરું. મેં કેવા પુરુષને જોયો હતો તમને શું કહું? આ મન વગરનો શરીરધારી કેવો હતો કે હું દબાવ્યા કરું અને છતાં એ તો કંઈ બોલે જ નહીં. એવામાં મારી બબૂચકની દ્રષ્ટિ નીચે ગઈ કે આ નીચે શું છે? જોયું તો બાપજીનો પગ. મેં કહ્યું કે બાપજી આપનો પગ છે, એટલે પગને આમ ખેંચી લીધો.
મારી સામે બેઠેલો પુરુષ જેના પગને દબાણ કરીને ટેબલ દબાવું છું, છતાં એને ખબર નથી કે મારા શરીરને શું થઈ રહ્યું છે. આપણે તો એક એક રૂવાડે જીવતા છીએ, આપણને શરીરભાવ મૂકીને કંઈ વિચારતા જ નથી. ત્યારે આ શરીરધારી હોવા છતાં શરીર વગરનો હતો. તેનું મન અને શરીર તમારી દ્રષ્ટિએ દેખાતું, પણ એ મન વગરનો હતો. જે દેખાવા છતાં દેહાધ્યાસ વગરનો હતો, દેહમાં હોવા છતાં દેહભાવ રહિત હતો. આવો દિવ્ય પુરુષ જુઓ ત્યારે તમને શિવ શું છે એની ખબર પડે. તમારામાં જો સૂક્ષ્મ દ્રષ્ટિ હોય તો તમે બાપજીની સામે રહીને એમને સમજી શકો. એવા દેવપુરુષો જ બીજાનું કલ્યાણ કરી શકે. આપણે તો દેહની સાથે જીવીએ છીએ, મનની સાથે જીવીએ છીએ, દેહાધ્યાસમાં 24 કલાક ખરની જેમ રહ્યા છીએ. દેહાધ્યાસથી પર થવાનું આવા દિવ્ય પુરુષો દ્વારા જ આપણે શીખી શકીએ. અને એ જ દિવ્ય પુરુષો પોતાની ઉપાસના દ્વારા અભેદભાવની ઉપાસના કેવી રીતે થાય તે બતાવે છે. પોતે દત્તપ્રભુની ઉપાસના કરેલી છતાં આ શિવની સ્તુતિ શિવ ભજનમ પોતે જ બનાવેલું છે. આ બધાને વહેંચી છે તે જોજો, તમને એમ નહીં લાગે કે આ દત્તના ઉપાસકની બનાવેલી સ્તુતિ છે, શિવના ઉપાસકની જ લાગશે. આપણે બધા આ સ્તુતિ ગાઈએ પછી આરતી કરવાની છે. આજનો દિવસ મહાશિવરાત્રિ. આપણે બધા અજ્ઞાનરૂપી ઘોર અંધારી રાત્રિમાં સૂતા છીએ, તેમાંથી જેટલા બને તેટલા વહેલા ગુરુ મહારાજના કૃપા પ્રસાદથી જાગીએ અને આપણા જીવનને, જન્મને અને આપણને જન્મ આપનાર માતા પિતાને આપણે ધન્ય બનાવીએ, સફળ કરીએ. શિવ સ્વરૂપની અને બાપજીની વાત કરવી એ બહુ મોટી વાત છે અને એ વાતો કરવાની લાયકાત અથવા તો એ વાતો એટલે નાના મોઢે મોટી વાત તેવી ગણાય. પણ શાસ્ત્રમાં એવું વચન છે કે યુક્તિ ભરેલું વચન નાનું બાળક પણ કહેતું હોય તો તેને આપણે ગ્રહણ કરવું જોઈએ. યુક્તિ યુક્તમુપાદેય વચનમ બાલકાદપી. એવી રીતે માનો તો હું તમારા ગામનું એક નાનું છોકરું છું ને ગુરુ મહારાજનું બચ્ચું છું. અહીંયા આ યુક્તિ ભરેલું એક વચન કહું છું, તમે બધા એ ભાવથી ગ્રહણ કરો એવી મારા હૃદયમાં સર્વના પ્રત્યે શુભ ભાવના છે. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
શિવરાત્રિનું ચિંતન આ માર્ગદર્શક લેખમાં પૂજ્ય બાપુજીએ રંગ અવધૂતશ્રીએ રચના કરેલ શિવભજનમ નામના સ્તોત્રની વાત કરી છે અને પ્રવચનમાં છેલ્લે સર્વ શ્રોતાજનોને કહે છે કે તમને બધાને આ શિવભજનમની પ્રત વહેંચી છે, તે ગાવાનું છે અને પછી આરતી કરવાની છે. તો શ્રી રંગરચિત આ શિવભજનમ શું છે? શિવભજનમ સ્તોત્ર શ્રી ગુરુલીલામૃતના 30મા અધ્યાયમાં મદાલસાના પુનર્જન્મના સંદર્ભમાં રંગબાપજીએ રચ્યું છે. પાતાળ લોકમાં નાગરાજ અશ્વતર પોતાના બંને પુત્રો પાસેથી તેના મિત્ર કુવલયાશ્વ મદાલસાની સઘળી વાત જાણે છે અને મદાલસાને પાછી મેળવવા નાગરાજ અશ્વતર પોતાના મિત્ર કમલનાગને સાથે લઈ કુવલયાશ્વના આ અતિ દુર્લભ દુઃખને દૂર કરવા પાતાળલોક છોડી હિમાલય પર જઈ નાદસંધાન સાધી મા સરસ્વતી પાસેથી વેદગાનની કૃપા આશીષ મેળવી શિવારાધના કરે છે. રંગબાપજી શિવજીને પ્રસન્ન કરવા નાગરાજ અશ્વતરના મુખમાં આ શિવ આરાધમ સ્તોત્ર મૂકે છે. ભોળાનાથે પરોપકારાર્થે કરેલ આ નિસ્વાર્થ પ્રાર્થના સાંભળી વરદાન આપ્યું. બરાબર આગળના જન્મના ગુણો સાથે જ મદાલસાનો પુનર્જન્મ થાય છે અને કુવલયાશ્વ અને મદાલસાનું પુનર્મિલન થાય છે. આ સ્તોત્ર શ્રી રંગહૃદયમમાં 45મા ક્રમે આપેલ છે. કેનેડાના શ્રી રંગપ્રેમ ચરણાનુરાગી વિરાગભાઈ ભચેચે આ અદ્ભુત સ્તોત્રને તેમના બંને સુપુત્રો સાથે સ્વરબદ્ધ સંગીતબદ્ધ કર્યું છે. તેનું શ્રવણ કરી ધન્ય બનીએ. તેમની યુટ્યુબ ચેનલ પરથી તેમની સહમતિથી આ ઉપયોગી સ્તોત્રને સર્વ ભક્તજનોના લાભાર્થે અહીં મૂકવામાં આવ્યું છે.
શિશુ શરણાગત તારક સાંબ વંદે વિજયા વર હર સાંબ વનવાસિન વનચરનુત સાંબ કૃપયો ધર્મા તર હર સાંબ હત ત્રિપુરાસુર સુરવર સાંબ સુમનોર્ચિત મંગલ કર સાંબ રવિચંદ્રાનલલોચન સામ્બ મદનાંતક મદનાશક સામ્બ શંખસ્વન શમથ પ્રદ સામ્બ ષટાશીર્ષ શશિભૂષણ સામ્બ કર્પૂરાભ ક્ષણકર સામ્બ કમલ સુકોમલ કમનદ સામ્બ રસનાતિગરસવરદક સામ્બ દક્ષયજ્ઞવિધ્વંસક સામ્બ ગૌરી હર ગંગાધર સામ્બ ગણવંદિત મર્દિત ગજ સામ્બ રીઢા રીઢા વરજિત સામ્બ રેવાતાત સ્વરચિત સામ્બ શંભમિત્ર શયુલાંછિત સામ્બ શિતિકંઠ સ્થિરવાંછિત સામ્બ વંદા વંદિત વનિહર સામ્બ વન્યવધૂતિ વંચિત સામ્બ દેશિકવર ખલદૂષિત સામ્બ દિવ્ય વિભૂતિ વિભૂષિત સામ્બ ગંજાસ્થિત ગણ નાયક સામ્બ જય ગરલપગતિદાયક સામ્બ ગાયત્રાનંદિત નટ સામ્બ દંડિત લટ પિંગટ જટ સામ્બ ધનપતિ હિત ધન દુર્લભ સામ્બ ધનક વિદૂર ધ્રુવમુદ સામ્બ રજસાનુ પ્રિય મંદિર સામ્બ રંગરુષ્ટમુખ ચંદિર સામ્બ મીમાંસકવર ચેષ્ટિત સામ્બ જય યોગીશ્વર સામ શંકાશૂન્ય સનાતન સામ પાહિ કૃપાઘન શરમદ સામ પાહિ કૃપાઘન શરમદ સામ પાહિ કૃપાઘન શરમદ સામ. ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગ અવધૂત મહારાજ વિરચિતમ શિવભજનમ સંપૂર્ણમ.
રંગબાપજી રચિત આ શિવભજનમ સ્તોત્રની દરેક પંક્તિનો પ્રથમ અક્ષર સાધતા શિવધૂન બને છે. શિવ હર શંકર ગૌરીશમ વંદે ગંગાધરમીશમ.
શિવ હર શંકર ગૌરીશં વંદે ગંગાધરમીશં. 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 શિવ હર શંકર ગૌરીશં વંદે ગંગાધરમીશં.
આપણે સર્વ ભક્તજનો પણ જેની રગે રગમાં રંગગુરુ વહે છે તેવા પ્રેમગુરુની પ્રાર્થના પ્રમાણે જીવભાવ પરિમિત ભાવમાંથી છૂટીને શિવભાવ અપરિમિત ભાવમાં ભળવાના પુરુષાર્થ તરફ પ્રયાણ કરીએ તેવી અભ્યર્થના. ઓમ ગુરુ રંગા શ્રી ગુરુ રંગા રૂકમાઈ નંદન ઓમ ઓમ રૂકમાઈ નંદન ઓમ ઓમ. ઓમ નમઃ શિવાય. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.